નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ જીબ્રેલિક એસિડની. તમે જાણો છો, આપણે ખેતીલક્ષી માહિતી દરરોજ અપલોડ કરતા હોઈએ છીએ, જે ખેડૂતોને થોડા અંશે ઉપયોગી થતી હોય તેવા પ્રયત્નો અમે કરતા હોઈએ છીએ. તો આજે આપણે જીબ્રેલિક એસિડની સંપૂર્ણ વિગત જાણીશું, તેનો ઉપયોગ, તેના ફાયદા, તેનું પ્રમાણ વગેરેની ચર્ચા આ વિડીયોમાં આપણે કરશું. તો ચેનલની અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી દરરોજની નવી અપડેટ તમારા સુધી પહોંચતી રહે અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ધન્યવાદ. ખેડૂત મિત્રો, વાત કરીએ તો તેનો ઉપયોગ, જીબ્રેલિક એસિડનો મુખ્ય ઉપયોગ plant growth regulator P G R તરીકે થાય છે, જે ઘણા પ્લાન્ટ ટોનિક બજારની અંદર ઉપલબ્ધ હોય છે. તેમાંનું જીબ્રેલિક એસિડ પણ એક છે. તેનું રાસાયણિક સૂત્ર છે gibberellic acid zero point zero zero એક પર્સન્ટ, જે સમુદ્રી શેવાળ જે આવે છે તેનામાંથી મળતા અર્કમાંથી બને છે. સમુદ્રી શેવાળમાંથી કોઈક અર્ક નામનું એવું તત્વ મળતું હશે, તેમાંથી જીબ્રેલિક એસિડ બનતું હોય છે. હવે તેના મુખ્ય કાર્યો જોઈએ તો છોડના વિકાસ માટે, છોડના ગ્રોથ માટે, ગ્રોથ ક્યારેક અટકી જાય તો જીબ્રેલિક એસિડનો છંટકાવ કરવાથી સારી એવી વૃદ્ધિ મેળવી શકાય છે. આ ઉપરાંત તેનું મુખ્ય કારણ, કોઈ પણ પાકની અંદર બે ગાંઠ હોય, બે ગાંઠની વચ્ચે અંતર વધારે છે. બે ગાંઠનું અંતર આપણે કપાસ જેવા પાકોની અંદર ફાલ ફૂલ માટે તો અંતર જેટલું ઓછું હોય તેટલું સારું હોય છે, પણ જે શેરડી શેરડી જેવા પાક છે, દ્રાક્ષ છે, દ્રાક્ષના ગુચ્છા વધારે છે. શેરડી, દ્રાક્ષ છે, પછી ઓલું ઘાસચારા માટે નેપિયર ઘાસ છે, એ બધું જે ગાંઠ હોય, બે કાતરી હોય તેના વચ્ચેની સાઇઝ વધાર વધારતું હોવાથી શેરડી માટે મુખ્ય ઉપયોગ લેવામાં આવે છે. કંપની તો ભલામણ કરે છે કે ડાંગર છે, શેરડી છે, કપાસ છે, કેળા છે, દ્રાક્ષ છે વગેરે પાકોની તેઓ ભલામણ કરે છે, પણ કપાસની અંદર બે ગાંઠની અંતર જો વધે તો ઝીંડવાની સંખ્યા પણ ઓછી થાય છે. તેથી કપાસમાં એટલું બધું તેનું પ્લાન્ટના ગ્રોથ કરે છે, પણ મેન તેનો ઉપયોગ શેરડી માટે કરવામાં આવતો હોય છે. હવે આપણે જોઈએ તો કઈ કઈ કંપનીનું આવે છે. કંપનીમાં જોઈએ તો સુમિટો કેમિકલનું જે હોસી નામનું આવે છે, પછી એગ્રી એગ્રીવેન્ચરનું ગીબર કરીને આવે છે, પછી આઈએફસી કંપનીનું ગ્રોગીબ નામનું આવતું હોય છે, એગ્રી એગ્રીબેગરી કંપનીનું એગ્રીગીબ નામથી પણ આવે છે. બજારની અંદર આમ તો જીબ્રેલિક એસિડની અલગ અલગ ઘણી પ્રકારની કંપનીઓ છે. સિન્જાટા છે, બાયર છે, પ્રોગીબ છે. તમારા વિસ્તારમાં જે ઉપલબ્ધ હોય તેની માહિતી જે તે વિક્રેતા હોય તેની પાસેથી માહિતી લઈ અને સ્પ્રે કરવાથી સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. હવે તેનું પ્રમાણ વિશે વાત કરીએ તો છંટકાવ પંપ દ્વારા આપણે છંટકાવ કરતા હોય તો તેની અંદર કેટલું પ્રમાણ રાખવું, તો પ્રતિ પંદર લીટર પંપની અંદર ત્રીસથી પાંત્રીસ એમએલ gibberellic acid પંપની અંદર નાખી અને સ્પ્રે કરવો જોઈએ, જેથી સારું એવું પરિણામ મળી શકે છે. અને છોડની અવસ્થા ગણીએ તો જ્યારે ગ્રોથની અવસ્થા હોય કે ત્રીસથી ચાલીસ દિવસ, ત્યારે ઉપયોગ કરવાથી વધારે ફાયદો મળે છે. જ્યારે તેની અવસ્થા વધુ પડતી થઈ જાય, નેવું સો દિવસ, ત્યારે એટલું ઉપયોગી નીવડતું નથી. કંપની તો ભલામણ કરે છે કે પાકના કોઈપણ સ્ટેજની અંદર તમે ઉપયોગ કરી શકો છો, પણ જ્યારે ગ્રોથ સ્ટેજ હોય ત્યારે તેનો ઉપયોગ કરવાથી પરિણામ સારું મળે છે. ધન્યવાદ. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. ધન્યવાદ.